જય માતાજી મિત્રો, આજે અમે નવો ચેલેન્જ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. આવા નવા અમે નવા ચેલેન્જ વિડીયો બનાવતા રહીશું અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ચેલેન્જ વિડીયોનો રૂલ એ છે કે જે આ ટાયર ઉપર હેડીને જવાનું છે અને જે વધારે આગળ જાય એ જીતી જશે ને પગ ભોય અડે આઉટ. બે ચાન્સ મળશે. જેને આ ચેલેન્જમાં પહેલો નંબર આવશે એને બસો રૂપિયા ઇનામ મળશે. પહેલો નંબર મેહુલનો છે, મેહુલ સ્ટાર્ટ કરશે.
આઉટ.
આઉટ. બીજો નંબર મારો છે, મેહુલભાઈ આટલે ગયા છે, હું કેટલે જાઉં છું જુઓ. મેહુલ આટલા, હું આટલે, મેહુલ આટલે.
બીજો નંબર આવે છે
નાગજી.
નાગજીભાઈ. ચાલો,
આવો.
નાગજીભાઈ કણે જ આઉટ થઈ ગયા છે.
ચોથો નંબર અર્જુનભાઈનો આવે છે ને મારો નંબર હજી પહેલો છે, બીજો નંબર મેહુલભાઈનો છે ને ત્રીજો નંબર નાગજીનો છે. હવે જોવો અર્જુનભાઈ કેટલે જાય છે. સ્ટાર્ટ. હજી હજી પહેલો નંબર મારો છે, બીજો નંબર મેહુલભાઈનો, ત્રીજો નંબર અર્જુનનો, ચોથો નંબર નાગજીનો. હવે બીજો રાઉન્ડ મળશે, જે હવે જે પહેલો નંબર આવશે તે વિજેતા ગણાશે. સ્ટાર્ટ કરો.
Good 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 good.
હવે બીજો નંબર મારો આવે છે.
Start. Out.
હવે ત્રીજો નંબર નાગજીનો આવે છે. હજી પહેલો નંબર મેહુલભાઈ છે.
Start. Out.
હવે લાસ્ટ નંબર અર્જુનનો છે. અર્જુન કેટલે જાય? પહેલો મેહુલ, બીજો નાગુન, ત્રીજો હું.
Start.
Start.
Out.
નાગુન. આજના ચેલેન્જ વિડીયોમાં મેહુલભાઈ જીતી ગયા છે અને એમને બસો રૂપિયા કેમેરામેન આલશે. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.